જો આ નાસ્તો મસ્ત લાવ્યા છે.
હાય ગાઈસ, તમે
એ બા આટા જ માર્યા કરે.
મોકાનો મારો એ તો કે ખબર છે. હાય ગાઈસ, તો કેમ છો બધા? મજામાં જઈશો? હા, આજ અમે આવી ગયા છીએ દરિયે નાસ્તો કરવા માટે.
જો આ નાસ્તો મસ્ત લાવ્યા છે.
હાય ગાઈસ, તમે જોઈ શકો છો નાસ્તો ખાવા આવે છે જંગલમાં, જંગલમાં નહીં પણ દરિયે.
ને તે અમારા બે બાકી છે, એ આવે છે.
એ બે ત્રણ કમ્પ્રેસ બાકી છે.
હા.
હમણાં આવશે આગળ.
એની વાટે છે એટલે. ને અમારી ચેનલ નવા હોય એટલે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે આવા નવા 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 વિડીયો અમારા આવતા રહે.
હા, આમ પછી આમ.
ફાઇનલી આપણે દરિયે પહોંચી ગયા છે, તમે જોઈ શકો છો. ફાઇનલી તો અમે નાસ્તો કરવા તો પહોંચી ગયા છે ને જો આ અંદાજે ચારે ચાર જોઈ શકો છો. ફાઇનલી અમે નાસ્તો કરવા પહોંચી ગયા છે ને જો દરિયાનો નજારો તમે જોવો એકવાર.
મોઢે તોડી નાખવાનું હોય.
જોઈ લે બંધ.
એ મને દે એક.
એ એવું ન
એમાં શું લેવું?
આને ગોયા બે તું.
એટલે ઓલો તાક નાખે, આમ કાઢવાનું છે. આમ ગડાવી ન દેવા, નકર આવી જા ગળી જાઓ તમે. એ સેપરેટ ડૂબી ગયું. પગ ધોઈ નાખો. ટીટ, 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 ટીટ. કેટલી ટીટોડીઓ હોય કદે આવી ન ટાઈમ.
હારાને સાપુ.
તારા હારા છે તે આ વિડીયોમાં આવી જાય ને કે તારા હારા. ને અમારી ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચલો મળીએ બીજા બ્લોગ.